હાલો મિત્રો, કેમ હો બધે મજામાં ને? તમે બધે મજામાં જીવો ને? અમે જો એકદમ મજામાં હે ને. અટાણે વાઈ ગયા હાઈના 8:30 અને કામ બામ કરીને પાછા રસોડામાં રસોઈ પાણી કરવા લાગી ગયા હે ને. આજે જમવામાં અમે બનાવવાના હે બટેટાના રોલ. તો જો બટેટા મૂક્યા હે, કુકરમાં બફાય હે. એમાં તુબા જો અહીંયા ઉઠે હે તો રમે હે. હા, અને અમારી બેન લઈને બેઠા હે. જો તો દૂધની મલાઈ કાઢીને પછી એમાં નાખી ખાંડ અને હવે બેન ખાહે. તને બહુ ભાવે. તો જો એ મલાઈ ને ખાંડ ને ખાય છે. આમાં તુબાબેન જો હમણાં ઉઠા હે ત્યાં ખાટલે બેઠા બેઠા રમે હે હુતા હુતા. ને જો મેં ખાટલામાં હે ને આ બાંધી દીધું હે, તો એને હે ને દાંત હરે ને ત્યાં મોઢામાં નાખે ને તેને મજા આવે. કા તુબા, મજા આવે ને? હા, મોઢામાં નાખવાની મજા આવે. ઓ અહીં જો અહીંયા જમતી હોય, ઉઠે ને તો સીધી હું અહીં ધરતી પાથરીને અહીં હેઠે નાખી દઉં ને અહીંયા હુતી હુતી રેમા કરે ને અહીં ઘૂમરા માર્યા કરે. ને પહેલાં જો આ જીંકી હતી તે ખાટલા પર હુવરાતી, પણ હવે છે ને હું ખાટલામાં તે નથી હુવરાતી. કેમ કે હવે છે ને ગુલાટી માટે હીકી ગઈ એટલે હવે હે ને થોડીક બીક લાગે કે ગુલાટી મારી જાય ને ક્યાંક પડી ગઈ તો. એટલે હે ને હું ચીક હવે હેઠી હું ઓછું કરી નાખ્યું.
ઓછું કરી નાખ.
હા, મેં કે ઓછું કરી નાખ્યું, હું ઓછું કરી નાખ્યું.
ઉપર ચડાવવાનું.
હા, ખાટલે હુવરાવાની જે અમે ઓછું કરી નાખ્યું. હવે છે ને અમે એટલી જ હુવરાવીએ ને એ જો મોબાઈલ આમ જોવે હે. હા, હવે હું ગુલાટી માટે શીખી ગઈ. કાં તું બા ગુલાટી મારે ને હવે? હા, આ જીનકો ગોતુનિયો છે ને મારે વાયલો બહુ છે. હા, આમાં જીનકી બેન છે ને આહાનાની વાયલી બહુ થઈ ગઈ, હવે ગુલાટી મારે. ને હવે જોઈ એ કોદો કાંઈ તો ગંધાલી લાવ મસ્તા પર હજી હજી જોવે, હજી જોવે, વાહો ફરીને જોવે. મમ્મી શું કરે? મમ્મી તો વિડીયો ઉતારે, મમ્મી તો વ્લોગ ઉતારે, મારા તુબાનો વ્લોગ ઉતારે. હા, અલે લે, વાતો કરવી છે.
તુબા ફેમિલી બ્લોગ.
હા, તુબા ફેમિલી વ્લોગ. તું મોટી થઈને તું પછી ઉતારજે. તો જો આવું હે અમારે આખો દી તાજ પરવાર ન આવી કે વિડીયો ઉતારવાની. અટાણે એવરી થઈને તો કાલ થોડોક હું વિડીયો ઉતારું. ને આજ છે ને અમે તુબાને મરા. હા હા, એને મોબાઈલ જ જોઈએ, બીજું કઈ નહીં.
મમ્મા,
મારી સામે બસ મોબાઈલ રાખવાનું, જોયા કરું.
જો ત્યાં જવું આપણે.
ત્યાં લઈ જાઉં આપણે. ને આહાને બેને લેસન કરવાના તો કેટલાક લેવા હોય હવે.
આ મામા
આહાનાને મોબાઈલ જોવી હોય, ટીવી જોવી હોય, પણ લેસન કરવું ન હોય.
લઈ ગયું. મમ્મી, મમ્મી, માથું ભટકાનું.
હા હા, મામી માથું ભટકાનું. એ તુબા તો હાલય ક્યાં ગઈ? હાલય બેનું બેનું લમે અગનો. તો જો મારા બટેટા બફાઈ ગયા હે. લે આગળ અડારી ફૂટી જાતો. ઊભી થાવ તો લેતી જ જાઉં. તો જો મારા બટેટા બફાઈ ગયા હે તો આહાને કીધું ને તેને ગેસ બંધ કરી દીધો હે. હવે હું બટેટાને ફોલી અને લોટ બાંધી અને પછી હું રોલ બનાવવાની છું. તો જો થોડીક વાર હે ને મારી પાછળ પાછળ નતા આવું, તું પડી જાય.
પાછળ પાછળ જઈએ.
પાછળ પાછળ વાળી રસોડામાં કરીને બે બેનું રાંધવા માંડો ને તો મારે એટલી નિરાત.
વહી જા જા. બેન જ્યાં રમવા ગયા હતા તારી રમીને આવ્યા, ઘરમાં ગઈ રહ્યા ને આવ્યા ભેગી તુબાને તેડી લીધી ને. હું જો કુકરમાં સીટી કાઢું હું.
મામા લાવ ધોઈ, મમ્મા લાવ.
હા હા, ના, સીટી કાઢવી બહુ ગમે. ચમચી લઈએ જા, પછી કાઢો. હા, જો તુબાન પાછી માં ઉરા દીધી. હા હા, જો ચમચી લઈને આવી. કાઢ હાલો. મજા આવે તને સીટી કાઢવાની?
કુકર ખોલતા આવડે લે મને.
હા હા, કુકર ખોલતા આવડો.
તમને લાગે હું મજાક કરું, મજાક ન કરું, સાચું કહું.
હા, આ છે કાઢો, મજા નથી કરતી. મારા નથી કર કુકર ખોલના આવડે. જો કુકર ખોલી નાખ્યું, જો બટેટા નીકળ્યા નથી બફાયેલા. બાફેલા બટેટા કોઈ જોયા? બટેટા બફાઈ જાય પછી એના પોચા પોચા થઈ જાય, કેવા થઈ જાય બેન?
તો કેમ?
બટેટા બફાઈ જાય પછી પોચા પોચા થઈ જાય. તો જો બટેટા બફાઈ ગયા હે, હવે હું બેનને થોડીક વાર લઈ લઉં. હું કરે હે ટે ટે ચાલુ થઈ ગયું, મારે રાંધવાનું ચાલુ થાય એનું ટે ટે ચાલુ થાય. હા હા, ફટાફટી કરવી. લોહી પીવા
તું મારી લાઈફમાં.
તું મારું લોહી પીમાં, તમે બે મારું લોહી પીવામાં, મને શાંતિથી જીવવા દ્યો.
તો મને શાંતિથી જીવા દ્યો.
જીવવો અને માને જીવવા દ્યો. મારી નાખ્યું બધા ભેગા થઈને. જો બટેટા કાઢે. હા ના, જો વાહના મદદ કરવા આવી ગઈ હું. ધગે હો, ધગી જાય તો પછી મન ના કહેતી,
હા, નહીં કરું.
પછી રોતી નહીં.
હા, નહીં કરું.
કાલ જો પગમાં કાચ લગાડીને આવી હતી ને તે એક દી ભણવા ન ગઈ ને આજ વળી કુકર લઈને બેઠી. ધગી જાય તો વળી પાછું નિહાળે જવાનો આરામ કા.
મામા, પરમદી ભાઈ પરીક્ષા છે હો, કાલે ની જોઈ તો આવે છે, પરમદી તમારે જવું જ પડશે.
આ નાની પરીક્ષા હે જો પરમ દી. હા, તો વહેલા ઉઠીને વયા જાજો. પાકું કરવા માંડજો. ટીવી બંધ કરીને થોડીક વાર લેસન કરવા માંડે તો હોશિયાર થઈ જાય. પેલો નંબર આવી જાય એટલે ભયો ભયો.
બોલો બોલો
આપણું બીજું હોય હું પરીક્ષામાં પાસ થઈ જાય એટલે હાલે.
બોલો બોલો.
ભયો ભયો, હા, ભયો ભયો, મમ્મી દીકરીનો ભયો ભયો.
હા.
તો હાલો હવે અમે રાંધી લઈએ ને પાછા આપણે મળીએ થોડીક વારમાં. રોલ બોલ વાળીને પછી દેખાડીએ. ત્યાં સુધી થોડીક વાર તમે પોરો ખાઈ લ્યો, અમે પોરો ખાઈ લઈએ ને બટાટા ઠરવા દઈએ.
મમ્મા, પાણી પીવું?
ના, પાણી નથી પીવું.
આલે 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 આલે
ના, મારે ધક પાણી તારી મોઢામાં નાખ દે આગળ ફરકતું પાણી પછી થઈ જાય.
આલે, આમ કરીને આમ કરી.
હા, તો હાલો પાછા મળી બ્લોગમાં. Bye bye. તો જો આ બટેટાનો છુંદો હે ને કરી નાખ્યો હે, મસાલો ફેરવી નાખ્યો હે ને મેંદા લોટે બંધાઈ ગયો હે. ને આહાના બેન આવી ગયા હે.
મમ્મા, આપતો લાઈવ આપતો.
હવે રોટલી વણવાની છે અને પછી અંદર મસાલો ભરીને પછી એને કટ કરવાની છે. લાવ હું કરી. બંધ કર દો, બંધ કર દો.